સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ટુ વ્હીલર બાઇકની ચોરી કરી ચોરી કરેલ મોટરસાયકલ તથા તેમાંથી સ્પેર પાર્ટ છૂટા કરી વાગરા તાલુકાના અંતરિયાળ ગામમાં વેચાણ કરતા ઓચ્છણ ગામના ત્રણ ઈસમોને ચોરીની કુલ પાંચ બાઇકો તથા ટુ વ્હીલરના અલગ અલગ સ્પેર પાર્ટ સહિત કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. વાહન ચોરીનો ગુનો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી વાહન ચેકિંગ, ડિકોય વગેરે દિશામાં જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ હતા. દરમિયાન એલસીબીના police sub inspector D A ટુવારનાઓની team પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે હાલ સુરત શહેરમાં રહેતો અને મૂળ આછોણ ગામનો સુફિયાન સલીમ પટેલ તથા આછોણ ગામના જાવીદ આદમ બગસ તેમજ રિઝિયાન મુસ્તાક પટેલ ત્રણેય ભેગા મળી સુરત બાજુમાંથી મોટરસાયકલો ચોરી લાવી વાગરાની આસપાસના ગામડાઓમાં વેચે છે. હાલ આ ત્રણેય આછોડ ગામના નંબર વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ ફરે છે અને વેચવાની પેરવીમાં છે. જે હકીકત આધારે પોલીસ એલસીબીની ટીમ વોચ તપાસમાં રહી ઓચ્છણ ગામના પાટિયા બસ સ્ટેન્ડ બહારથી નંબર વગરની સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ઝડપી પાડી ત્રણેય પાસે બાઇકના આરટીઓને લગતા દસ્તાવેજ અથવા વાહન કબજે ધારણ કરવા બાબતના આધાર પુરાવા માંગતા રજૂ કરી શકેલ નહીં કે સંતોષકારક જવાબ આપી શકેલ નહીં, જેથી સરકારશ્રી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ પોકેટ કોપ મોબાઈલ મારફતે વધુ તપાસ કરી માલિકનો સંપર્ક કરતા સદર મોટરસાયકલના સન બે હજાર અઢારના ચોરી થયેલ હોવાનું માલુમ પડેલ, જેથી ત્રણેય આરોપીને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેઓએ એકબીજાના કઝિન પિતરાઈ થતા હોય, સુફિયાન સુરત શહેરમાં રહેતો હોય અને તે સુરતના વિસ્તારના જાણકાર હોય, જાવીદ અને રિઝિયાન ભરૂચથી સુરત વાહન ચોરી કરવા જતા અને ત્યાં ત્રણેય પિતરાઈ ભાઈઓ મળી સુરતના શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બાઇક ઉઠાંતરી કરતા. પોલીસના પકડાઈ ન જવાય તે હેતુથી વાગરા તાલુકાના છેવાડાના ગામોમાં ઓળખીતી ખેડૂત મજૂરોને કોઈ કામ કોઈ બહાને પધરાવી દેતા તો ક્યારેક બાઇકને ખોલી નાખી તેના સ્પેર પાર્ટ વેચી નાખતા. આમ ત્રણેય આરોપીઓ ભેગા મળી સુરત શહેરમાં અમરેલી, રાંદેર, મહિધરપુરા, અડાજણ વિસ્તારોમાંથી સાત મોટરસાયકલ ચોરી કરેલ, જે પૈકી ત્રણ મોટરસાયકલો આરોપીઓએ પોતાની પાસે રાખેલ અને અન્ય મોટરસાયકલો તથા અન્ય મોટરસાયકલના સ્પેરપાર્ટ અલગ અલગ કરી સાહેદોને આપેલ હોય તેઓ પાસેથી મંગાવી કુલ પાંચ બાઇકો તથા મોટરસાયકલના એન્જિન નંગ બે તથા મોટરસાયકલના સ્પેરપાર્ટ, સાયલેન્સર, પેટ્રોલ ટાંકી, સીટ વગેરે મળી કુલ રૂપિયા એક લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપીને ભારતીય નાગરિક ન્યાય સંહિતાના બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વાગરા પોલીસ સ્ટેશન સોંપી છે. સુરત.